માનસિક રીતે અસ્થિર પુત્રએ તેના તબીબ પિતાની કરી હત્યા. નમસ્કાર, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. સેટેલાઇટમાં માનસી ટાવર નજીક આવેલા વૈભવ ટાવરમાં માનસિક રીતે અસ્થિર પુત્રએ તેના તબીબ પિતાની હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી છે, જેમાં માનસિક રીતે અસ્થિર પુત્ર રાત દિવસ રૂમમાં એકલો પુરાઈ રહેતો હતો અને આખો દિવસ મોબાઈલ ફોનમાં વ્યસ્ત રહેતો હતો અને કોઈ તેને બોલાવે તો ઝઘડો કરતો હોવાથી દીકરાના ત્રાસથી કંટાળીને માતા અને બહેન છેલ્લા છ મહિનાથી અલગ રહેવા જતા રહ્યા હતા, જેથી તેના પિતા નરેશભાઈ તેને અલગ રાખીને રહેતા હતા. ત્યારે કોઈ બાબતે પિતા સાથે ઝઘડો થતાં પુત્રએ છરીના બે ઘા મારી પિતાની હત્યા નિપજાવી, જે બાદ આરોપી પુત્ર ફરાર થઈ ગયો હતો. નરેશભાઈ દિવસના સમયે વસ્ત્રાપુર તેમના ઘરે નિયમિત રીતે જતા હતા, પરંતુ શનિવારે બપોર સુધી તે વસ્ત્રાપુર જમવા માટે ગયા ન હતા અને ફોન પણ ઉપાડતા ન હતા, જેથી તેમની પત્ની અને પુત્રી વૈભવ ટાવરમાં આવેલા ફ્લેટમાં તપાસ કરવા ગયા ત્યારે જોયું તો નરેશભાઈનો મૃતદેહ લોહી લુહાણ હાલતમાં મળી આવ્યો હતો. આ મામલે સેટેલાઇટ પીઆઈ વીજે ચૌધરીએ જણાવ્યું હતું કે પિતાની હત્યા કર્યા બાદ વરુણ દિલ્હી ભાગી ગયો હોવાનું જાણવા મળ્યું છે. સોસાયટીના સીસીટીવી કેમેરામાં રાત્રે એક ત્રીસ વાગે વરુણ બહાર જતો દેખાયો હતો, જેના આધારે પોલીસે તેને ટ્રેક કરતા તે દિલ્હી ગયો હોવાનું જાણવા મળ્યું હતું, જેથી સેટેલાઇટ પોલીસની ટીમ દિલ્હી જવા રવાના કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.